હું છું નેહા. વિરમગામમાં ડાંગર કૌભાંડને અંજામ આપનાર 7માંથી 4 આરોપીઓ હજુ પણ ફરાર છે. ડાંગર કૌભાંડના આરોપીઓ સાથે ધારાસભ્ય હાર્દિક પટેલના ફોટો વાયરલ થયા છે. આરોપીઓને ગમે ત્યાંથી શોધી કાઢતી પોલીસને ડાંગર કાંડના આરોપી કેમ નથી મળતા? કૌભાંડ ઉજાગર થયાના 25 દિવસ સુધી વિરમગામના એમએલએનું ભેદી મૌન છે. આરોપી સાથે હાર્દિક પટેલના ફોટા વાયરલ થયા છતાં કેમ હાર્દિક પટેલ મૌન રહ્યા છે? કૌભાંડના મુખ્ય સૂત્રધાર મંડલી સુફિયાન સાથે હાર્દિકના ફોટો વાયરલ થઈ રહ્યા છે. હાર્દિકની ભૂમિકા અંગે કોંગ્રેસના નેતા મનહર પટેલે સવાલ ઉઠાવ્યા છે. ભ્રષ્ટાચારીઓને બચાવાઈ રહ્યા હોવાના ધારાસભ્ય પર આક્ષેપ કર્યા છે. ધારાસભ્ય એફઆઈઆર કરી રજૂઆત કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. આજે 24 જાન્યુઆરી સુધી આરોપી નથી પકડાયો. ખેડૂતોએ ડાંગર વેચી છે, તેમને હજી સુધી રૂપિયા નથી મળ્યા તેવું મનહર પટેલની પ્રતિક્રિયા છે. વિવાદ વધ્યા બાદ ફેસબુક પર લાઈવ થઈને હાર્દિક પટેલે પોતાનો બચાવ તો કરી લીધો છે. સરકાર પોતે જ ફરિયાદી બની છે. આરોપીઓ કોઈ પણ હોય તેમની ધરપકડ થવી જોઈએ તેવું હાર્દિકે પોતાના ફેસબુક લાઈવ પર જણાવ્યું. ખેડૂતોને કેટલાક લોકો ગેરમાર્ગે દોરે છે, વ્યક્તિગત રીતે મને બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવું હાર્દિક પટેલનું કહેવું છે. મારું એક જ લક્ષ્ય વિકાસ ને વિકાસ, રાજકારણમાં આવું ચાલ્યા કરે છે. 25 દિવસ સુધી હાર્દિક પટેલ કેમ મૌન રહ્યા તે સૌથી મોટો સવાલ છે. ડાંગરમાં ટેકાના ભાવે ખરીદી બતાવીને જથ્થો ગુમ કોણ કરી ગયું તે સવાલ છે.
પેપરમાં અને એક સરકારે ફરિયાદ કરી કે વિરમગામમાં એક ડાંગરનું કૌભાંડ થયેલું છે. ઘણા બધા લોકો ફેસબુકમાં અને વોટ્સઅપમાં પેપરના કટિંગો મૂકતા હોય છે કે સરકારની રહેમ નજર હેઠળ કૌભાંડ થઈ ગયું. મારે એ બધાના ધ્યાને થોડું મૂકવું છે, કેમ કે ઘણા ગામડાના માણસો હોય, ઘણા નિર્દોષ માણસો હોય, એને હકીકત ખબર ના હોય. જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે. એટલે કે વિરમગામના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ 6 થી 7 આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર અને ગોડાઉન ઉપર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે. એટલે ટોટલ 7-8 લોકો છે એવા આરોપી. એમાંથી 3-4 લોકોની ધરપકડ થઈ છે અને 5 જણા બાકી છે. આપણા માધ્યમથી પોલીસને અને સરકારને સ્પષ્ટ સૂચના અને વિનંતી છે કે આવા આરોપી કોઈ પણ હોય, લે ભાગુ તત્વ હોય, એની ધરપકડ થાય અને જે પણ કંઈ થોડા ઘણા ખેડૂતો બાકી રહી ગયા હોય, જે કૌભાંડ થયું હોય, એ ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ. બીજી એક મહત્વની વાત કે જ્યારે ઘણા ખેડૂતોને પૈસા નતા મળતા ત્યારે આ બધા ગોડાઉન મેનેજરોને ઉપર પુરવઠા અધિકારીને એમની ઉપર પ્રેશર કરીને નળકાંઠાના કેટલાય ખેડૂતોના પૈસા આપણે જાતે અપાયા છે. પણ ઘણા વિરોધીઓ હોય જેને આવું સોશિયલ મીડિયામાં અને ફેસબુકમાં મૂકીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય, પણ મારે એમને કેમ સમજાવવું કે જ્યારે અમે સંઘર્ષના સમયમાં આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે આવા રોજ ષડયંત્રો અમારી વિરુદ્ધમાં થતા હતા, તો પણ અમે અડીખમ ઉભા રહ્યા અને આજે વિરમગામ વિસ્તારના લોકોની સેવા કરી રહ્યા છીએ. એટલે આરોપ પ્રત્યારોપો, ષડયંત્રો આવું બધું ચાલતું રહેવાનું, એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. બીજું, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં એક પ્રેસ કટિંગ હતું, કોઈ લોકલ મીડિયામાં ચાલતું હશે કે ભાઈ હાર્દિકને બદનામ કરવા અહીંયા સ્થાનિક ભાજપના નેતાઓ જ આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. આજે હું તમારા બધા ધ્યાને મૂકું કે કોઈ પણ પ્રકારનો ભાજપમાં સ્થાનિક વિવાદ નથી, બધા જ એકજૂટ થઈને વિકાસના કામમાં જોડાયેલા છીએ. કોઈ એવા માણસો હોય જે વિસ્તારની અંદર વિકાસ ન થાય અને વિકાસને રોકવાનો પ્રયાસ કરતા હોય અથવા વ્યક્તિગત રીતે મને બદનામ કરવાનો કે મારી ઉપર આરોપ નાખવાનો પ્રયાસ કરતા હોય, એનાથી ડરતો પણ જરાય નથી. બહુ મેં આરોપો સહન કર્યા છે, બહુ મને બદનામ કરવાના પહેલા પ્રયાસ થયેલા છે, પણ આપણું એક લક્ષ્ય એમ છે કે આ વિસ્તારની અંદર સેવા કરવી છે, આ વિસ્તારમાં આપણે વિકાસના કામો કરવા છે. એક જ લક્ષ્યાંક છે, વિકાસ, વિકાસ, વિકાસ ને વિકાસ. કેવી રીતે રોજ વિકાસના કામો થાય, કેવી રીતે રોજ વિકાસના કામો મંજૂર થાય, કેવી રીતે દિવસે ને દિવસે આપણે આપણો વિસ્તાર સારો કરીએ, એના સિવાય મને કોઈ રસ નથી. હા, લોકોને આરોપ પ્રત્યારોપ, વિરોધ કરવો હોય, સોશિયલ મીડિયામાં મેસેજ નાખવા હોય, આ બધી બધાને છૂટ છે, કેમ કે રાજકારણમાં તો આવું જ ચાલતું હોય. એ મને હેરાન પરેશાન કરવાના પ્રયાસ કરતા, સોશિયલ મીડિયામાં જેમ તેમ લખતા, પેપરના કટિંગો ફેરવતા હોય. હવે નવાઈની વાત એ છે, જે લોકો પેપરના કટિંગ ફેરવતા હોય એ પોતે ખંડણીઓના આરોપોમાં અને દારૂના આરોપોમાં પેપરમાં આવેલા હોય, એટલે બહુ એવું ચિંતાનો કોઈ વિષય નથી.
તો જ પ્રકારે હાલ તો આ ડાંગર કૌભાંડને અંજામ આપનાર 7માંથી 4 આરોપીઓ હજુ પણ ફરાર છે. ડાંગર કૌભાંડના આરોપીઓ સાથે હાર્દિક પટેલનો ફોટો છે તે વાયરલ થયો છે અને હવે તેમને ફેસબુક ઉપર લાઈવ થઈને સ્પષ્ટતા આપી, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આખરે 25 દિવસ સુધી હાર્દિક પટેલ કેમ મૌન ધારણ કરીને બેઠા હતા? શું આરોપીઓ સાથે ધારાસભ્યની કોઈ સાંઠગાંઠ છે? આરોપીઓ સાથે હાર્દિક પટેલનો ફોટો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. કૌભાંડ ઉજાગર થયાના 25 દિવસ સુધી વિરમગામના એમએલએનું ભેદી મૌન, આરોપી સાથે હાર્દિક પટેલના ફોટા વાયરલ થતા હવે મામલો ગરમાયો છે. તો કોંગ્રેસ નેતા મનહર પટેલ આપણી સાથે લાઈવ જોડાયા છે. મનહરભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આ સમગ્ર મામલો ડાંગર કૌભાંડનો અને હવે જ્યારે 25 દિવસ થઈ ગયા અને 7માંથી 4 આરોપીઓ હજુ પણ ફરાર જોવા મળી રહ્યા છે, તેમની ધરપકડ તો નથી જ થઈ, પરંતુ હવે વિરમગામના ધારાસભ્ય સામે આવ્યા છે અને ફેસબુક ઉપર લાઈવ કરીને તેમને સ્પષ્ટતા આપી છે. મનહરભાઈ, શું પ્રતિક્રિયા?
નહીં, સૌથી ગામ દેત્રોજ અને માંડલ વિસ્તારના ખેડૂતોની ટેકાના ભાવે જે ડાંગર ખરીદી કરી એ સરકારે એ કયા હેતુ માટે કરી હતી? એ હેતુ અત્યારે સરકારશ્રીને પૂછવા માંગુ છું કે એ હેતુ બહાર આવ્યો. વિરમગામના ધારાસભ્યશ્રી એક જનપ્રતિનિધિ છે. પોતાના મત વિસ્તારમાં કોઈ ભ્રષ્ટાચારની આવી પરિસ્થિતિ બને અને સરકાર ખુદ એમાં ફરિયાદી બને અને એક વર્ષ સુધી આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો પછી એક વર્ષ પછી એમાં એફઆઈઆર નોંધાણી છે. આ બરાબર સમજવાની વાત છે. 31મી ડિસેમ્બર 2024ના રોજ એફઆઈઆર દાખલ કરી અને આજે 24 તારીખ થઈ, 24 દિવસ થયા. તમે લોકો એમ કહો છો, મીડિયાનું માધ્યમ એમ કહે છે કે 3 વ્યક્તિની ધરપકડ થઈ, 4 વ્યક્તિ ધરપકડ બહાર છે. અમારો વિપક્ષનો બે પ્રકારના સવાલ છે. એક તો જનપ્રતિનિધિની આમાં જવાબદારી શું? ફેસબુક આપી આવી અને એમાં વિચાર પ્રગટ કરવાનો કે પછી એ ભ્રષ્ટાચાર થયો છે એના મૂળ સુધી પહોંચી અને સરકારને અવગત કરવાનો? એ જે સરકારના ચાલુ સરકારના પ્રતિનિધિ છે, ચાલુ સરકારના 3 લાખ લોકોમાં ચૂંટાયેલા ધારાસભ્ય છે, એની સાથેના ફોટા વાયરલ થયા છે, એ એક આરોપી છે. છતાં પણ એ આરોપીની ચોખવટ કે સ્પષ્ટતા એ ધારાસભ્યશ્રી કરવા માંગતા નથી. એ એનો વિષય છે. અમારો વિષય એટલો છે કે વિપક્ષ એ પૂછવા માંગે છે કે ડાંગર પકવતા ખેડૂતોના ટેકાના ભાવે ડાંગર ખરીદી, એમાં જે ભ્રષ્ટાચાર થયો છે એની પાછળ જવાબદાર કોણ? સરકાર, ત્યાંની લોકલ તંત્ર કે પછી આ કોઈ પણ ઉપર ઢોળી દેવાની વાત છે? મારો ધારાસભ્યશ્રી અને સરકારને સીધો સવાલ છે કે તમે તમારા મત વિસ્તારની અંદર જે ઘટનાઓ ઘટે છે એ ભ્રષ્ટાચારની સરકારે સંજ્ઞાન કરી છે, લીધી છે, તો એમાં એ વિસ્તારની અંદર 25 દિવસ થવા આવશે, એ લોકો ફરિયાદ કરી છે છતાં એ લોકો ફરિયાદ આરોપીઓ છે એ ધરપકડથી બહાર છે. અમરેલી વિસ્તારની અંદર 24 કલાકમાં રાત્રે 12 વાગે દીકરીઓની ધરપકડ થાય છે. એ જ પોલીસે ત્યાં વિરમગામમાં પોલીસ રજા ઉપર ઉતરી જાય છે. તો મારું એ કહેવાનું છે કે જનપ્રતિનિધિની જવાબદારી શું આમાં? એ જનપ્રતિનિધિએ એક લેટર મુખ્યમંત્રીને કે લાગુ પડતા વિભાગને લખ્યો પત્ર કે મારા મત વિસ્તારની અંદર આ ભ્રષ્ટાચાર થયો છે, મારા માટે કલંક બરાબર કહેવાય, આની તાત્કાલિક સઘન તપાસ થવી જોઈએ. અને જે ફોટો વન ઓફ the એક આરોપીનો ફોટો માન્ય ધારાસભ્યશ્રી સાથે છે એ મેં મીડિયાના માધ્યમથી જોયો છે, એટલે મેં પછી એ વાત મૂકી. તો એ ફોટો વ્યક્તિ જે છે એ તો આરોપી છે અને એ તો એ કેક કાપતો ફોટો છે. તો સામાન્ય સવાલ લોકોનો છે કે કેક કાપતો ફોટો હોય કે જેને ચખાડતો ફોટો હોય કે ખવડાવતો ફોટો હોય, હવે એના માટે ધારાસભ્ય કે કોઈ હશે સુફિયાન કઈ કોઈ હશે એવી વાતને કોઈ ગળે ઉતરે એવી વાત નથી.
ધારાસભ્ય સાથે અને સરકારને અમારો સીધો સવાલ છે, આ વિસ્તારના ખેડૂતોનો ગુનો શું? જે લોકોને 7 કરોડ રૂપિયાની આજુબાજુ ભ્રષ્ટાચારની બદબુ આવે છે અને સરકાર ઊંધી છે, તો અમે તો એ કહીએ છીએ કે ભ્રષ્ટાચારી લોકોને દબાવવાને બદલે, એની ઉપર ગાર લીપણ કરવાને બદલે કઈ ને કઈ એને બહાર કાઢશો અને દંડો ફટકારો, એને જેલ હવાલે કરો, તો બીજી વખત ભ્રષ્ટાચારની બદબુ આવવાની બંધ થશે.
ઓકે.
કારણ કે ટેકાના ભાવે જેટલી જેટલી ખરીદી થઈ છે અત્યારે ગુજરાતમાં 5 વર્ષમાં, એ તમામે તમામ ભ્રષ્ટાચારના સંજ્ઞાન લીધેલા છે, ફરિયાદ થઈ છે, એસઆઈટી નીમી છે. તો આ બધી પરિસ્થિતિ ચાલતું રહેશે. એટલે મારો ધારાસભ્યશ્રીને અમે વ્યક્તિગત રીતે એવી કોઈ આમાં ટીકા ટિપ્પણીનો સવાલ નથી, પણ જ્યારે ધારાસભ્યશ્રી એ વિસ્તારના હોય, ચૂંટાયેલી સરકારના હોય, સત્તાધારી પક્ષમાં બેઠા હોય, તો એનો જવાબ શું હોઈ શકે? અપેક્ષા જનતાની કે વિપક્ષની એ છે કે આ ભ્રષ્ટાચાર પાછળ કોણ છે, એને કોણ દબાવી રહ્યા છે, પોલીસ કેમ છે, સરકાર કેમ કઈ બોલવા તૈયાર નથી? આ બાબતની અંદર પર્દાફાશ થવો જોઈએ.
ઓકે મનહરભાઈ, એટલે કે હજી પણ આ કૌભાંડ 2023માં થયું હતું, એક તો ફરિયાદ એક વર્ષ પછી નોંધાઈ છે, હજી પણ 150 જેટલા ખેડૂતોના પૈસા છે તે અટવાયેલા છે. બીજી બાજુ ધારાસભ્ય 25 દિવસ પછી પોતાનું મોઢું ખોલે છે અને ફેસબુક ઉપર લાઈવ આવીને અનેક સ્પષ્ટતાઓ આપતા જોવા મળી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે એક વર્ષ વીતી ગયું, ફરિયાદ નોંધાઈ છે, આખરે આરોપીઓની ધરપકડ થાય છે, ત્યાં સુધી આ ધારાસભ્ય ક્યાં ઊંઘી રહ્યા હતા? આમ તો પોલીસ મોટા મોટા વરઘોડાઓને સરઘસ કાઢીને વાહવાહી મેળવે છે, તો પછી આવી વખતે કેમ આરોપીઓને, આવા કૌભાંડીઓને છાવરવામાં આવે છે? અહીંયા કોઈ એવી દાખલારૂપ કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? માત્ર ને માત્ર નેતાઓના સંબંધો માટે પોલીસ પણ એક બાજુ મૌન સેવી લે છે અને આવી કાર્યવાહી નથી કરતું. મનહરભાઈ.
મૂળ વાત એ છે કે સરકારના પ્રવક્તા જે છે ઋષિકેશભાઈ પટેલ, સરકાર કશું બોલતી નથી, સરકારના ધારાસભ્ય એના પાછળ કઈ કશું બોલતા નથી. ભ્રષ્ટાચાર મામલતદારશ્રીએ એફઆઈઆર નોંધી છે, ગુનો કમ્પ્લીટ થયો છે, ભ્રષ્ટાચાર થયો છે, એ વાત વાસ્તવિકતા છે. આમાં મૂળ મુદ્દો એ છે કે ભ્રષ્ટાચાર કોણ દબાવી રહ્યું છે? ગુજરાતની ભાજપા સરકાર દબાવી રહ્યા છે કે લોકલ તંત્ર દબાવી રહ્યું છે? તો લોકલ તંત્ર ઉપર જે જનપ્રતિનિધિ કોણ છે? માન્ય ધારાસભ્ય છે. તો ધારાસભ્યશ્રીએ પોતાની રીતે રજૂઆત કરવી જોઈએ. એક પત્ર લખ્યો એમને કે મારા વિસ્તારની અંદર આ ભ્રષ્ટાચાર થયો છે, એની તાત્કાલિક તપાસ થાય, અને પોલીસ સ્ટેશન ઉપર પ્રહાર એને રજૂઆત કરી કે કેમ ધરપકડની બહાર છે. તો પ્રશ્ન તો છે, એની આજુબાજુમાં છે, જનપ્રતિનિધિ આજુબાજુમાં છે, સરકારની આજુબાજુમાં છે. હું તો એના કરતા આગળ કહું છું કે ખેડૂતોને ટેકાના ભાવે જ્યારે જ્યારે કોઈ પણ પાક ખરીદો છો ત્યારે એની પાછળ ભ્રષ્ટાચાર કેમ એની બાજુ રહેશે અને સરકારના મુખ્ય માણસ સુધી રેલો ન પહોંચે ત્યાં સુધી એ વસ્તુની અંદર કોઈ પ્રકારની પરિસ્થિતિ બહાર આવતી નથી. અત્યારે પરિસ્થિતિ શેના માટે બહાર આવી? મામલતદારે ફરિયાદ કરી, એને એક વર્ષ સુધી 6 જાન્યુઆરી 2024 ના રોજ આ પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો સરકારને અને 31 ડિસેમ્બર 2024ના રોજ ફરિયાદ નોંધાય છે. કેટલો મોટો સમય, એક વર્ષના સમય પછી પણ ફરિયાદી એ મામલતદાર બને છે. તો સરકાર તરફથી તો કશું નથી. લોકલ તંત્ર, ધારાસભ્ય શું કરતા હતા? એના વિસ્તારમાં ધારાસભ્ય ભ્રષ્ટાચાર થયો છે. તમે એને તરફેણ ન કરો, તમે કોઈનો દુશ્મન ભાવ ન બતાવો, પણ તમારા વિસ્તારમાં વાસ્તવિકતા જે બને છે, ભ્રષ્ટાચાર બને છે, એને કમસે કમ તો ઉજાગર કરો. અને એના માટે ઉજાગર કરવા માટે તમે એમ કહો કે કોઈ સુફિયા નામ હશે ને કોઈ હશે ને કોઈ મારા વોટ્સએપ ઉપર કોઈ કહે છે પેપરના કટિંગ બોલે છે, આવું બધું ધારાસભ્યશ્રીએ એ બોલે એ વ્યાજબી નથી, કારણ કે એના વિસ્તારની અંદર ગંભીર ગુનો નોંધાયેલો છે અને ગંભીર ગુના પાછળ ધારાસભ્યશ્રીએ એના કરતા પણ વધુ કડક બની અને આરોપીઓ ઉપર એને સકંજો કસવા માટે પોલીસ તંત્ર ઉપર દબાણ લાવવું જોઈએ, પણ નથી થતું કંઈ. એ આ વાસ્તવિકતા છે. એટલે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધે છે. એનું મુખ્ય કારણ એ છે કે જનપ્રતિનિધિઓ, ધારાસભ્ય હોય કે લોકસભાના સભ્યો હોય, એ લોકો જ તે ગુનો દબાવે છે. આ ગુનો દબાવવાનું કામ જનપ્રતિનિધિ ના કરવું જોઈએ.
ઓકે મનહરભાઈ, એટલે કે હજી પણ આ જેટલા ખેડૂતો છે તેમને જેમને પૈસા નથી મળ્યા તે તો એક બાજુ આર્થિક તંગીમાં મુકાયા છે, પરંતુ હવે સવાલ એ છે કે આરોપીઓને આખરે છાવરવામાં આવી રહ્યા છે શા કારણે, તે તો એક તપાસનો વિષય બનીને ઉભો થઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારના ફોટો પણ વાયરલ થયા છે. મનહરભાઈ, હવે એક વાત એવી બીજી છે કે જ્યાં આ પ્રકારના કૌભાંડો થાય છે ત્યાં તો આવી ઓળખાણો અને નેતાઓના એક ફોન કોલ આવી જવાને કારણે કાર્યવાહી નથી થતી, પોલીસ પણ ત્યાં ક્યાંક પોતાનું મૌન સેવી લે છે. બીજી બાજુ કે જ્યાં આપણે પાયલ ગોટીનો જે કેસ જોયો કે જ્યાં રાત્રે 12 વાગે ધરપકડ કરી લેવામાં આવે છે, હવે આપને એવી કોઈ આશા છે કે સરકાર છે આવા કૌભાંડીઓને જેલના સળિયા પાછળ મોકલશે ખરા?
જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં મને સાંભળવા મળતી માહિતી સાચી હોય કે ખોટી હોય, કે જ્યારે જ્યારે આ વિરમગામ વિસ્તારમાં આવી કોઈ ઘટના ઘટે છે ત્યારે પોલીસ રજા ઉપર ઉતરી જાય છે. આમાંય કંઈક પીઆઈસી રજા પર ઉતરી ગયા હતા એવા મને સમાચાર મળ્યા છે, એ જાણવાનો વિષય છે. પણ પોલીસની સામે 25 દિવસ હતા, હજી 25 દિવસે પોલીસ એ આ લોકોને આરોપી સુધી પહોંચી કેમ નથી શકતી? મુદ્દો ત્યાં અટકે છે. સરકારની મનસા શુદ્ધ નથી કે માન્ય ધારાસભ્ય છે, એ પ્રતિનિધિ છે, એના વિસ્તારની અંદર વિકાસના કામો માટે જે રીતે કામ કરે છે એવી રીતે ભ્રષ્ટાચારની વિરુદ્ધ પકડ જમાવવા માટે પણ કામ કરવું જોઈએ, એ નથી કરતા. એટલે ત્યાં પણ મોટી ખોટ દેખાય છે. અને સરકારના પ્રવક્તા કશું બોલવા તૈયાર નથી, એટલે ધારાસભ્યને એ જ છાવરે છે. એટલે મારું કહેવાનું, સરકાર ધારાસભ્યને છાવરે છે, ધારાસભ્ય મૌન છે, ભ્રષ્ટાચાર બનતો રહ્યો છે, તો તમે કોના ઉપર આરોપ કરશો?
બિલકુલ
હું તો સીધો વિપક્ષ તરીકે અને ખેડૂતોના હિતમાં કે એટલા ખેડૂતોને હજી પૈસા મળ્યા નથી, ખોટા ખેડૂતોને પૈસા પહોંચી ગયા છે, લાખો રૂપિયા જે ખેડૂતોએ એની ડાંગર જમા જ નથી કરેલી એવા લોકોને ત્યાં પૈસા પહોંચી ગયા છે.
બિલકુલ બિલકુલ મનહરભાઈ. જી.
એ તો બીજો ઇસ્યુ હજી બાકી છે. હજી તપાસ કરવાનો વિષય હજી એ છે કે માત્ર ડાંગર ત્યાં જથ્થો ખરીદ્યો અને ડાંગરનો જથ્થો હયાત, એ બે વચ્ચેનો તફાવતને લઈને ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે.
બિલકુલ. હા,
પણ ખોટા પૈસા કોને ઘરે જતા રહ્યા, સરકારે કોને ચૂકવી દીધા, લાખો રૂપિયા ચૂકવાઈ ગયા છે પૈસા.
ઓકે ઓકે મનહરભાઈ. બિલકુલ બિલકુલ મનહરભાઈ, આપ vtv news સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આવતીકાલે.